જોઈ જાય શું છે?
તો આ છે ને હળગાવવાનું છે એટલા માટે કે અહીંયા આપણે પછી લાદી નાખી દેવી છે આખી.
ધોલકા કેવા છે આપણે બે ધોલકા ઘહી નાખ્યા ને સરસ.
આ કલમ તોડીને
એ કલર નો કર્યો હોય, કલર થઈ જાય તો બેહવાની મજા આવે. બંધ કરી દે બેટા.
આ રીંગું કરીને નાખજો, આ દાટી દેવાનું. એ છેલ્લી તો એટલી તો ફાટી ગઈ છે કદાચ, ફાટી ગઈ છે કદાચ એ થેલી. મસ્ત ફૂટ્યો ખોડા, એ મસ્ત ફૂટી ગયા બગીચા. હવે રીએ કેવું કેની ઉપર આધાર છે.
હા, એ આવા ધાણી ઘડે ફૂટી જાય સાહેબ, પછી પચાસ ટકા પચાસ ટકા રહી જાય.
બરાબર. મેથી, આ મેથી છે કે ધાણા?
હા, હું એમ સાહેબ જાઉં છું.
હે, એ પાલક છે, પાલક.
હા,
એ પાલક થાય સરસ. એ બહુ નહીં વારવાનું, પાલક માપે ખાઈ, પછી બહુ ન ખાઈ. આ હું રાખ નાખી આમાં છે. બગીચામાં બધું પણ ફૂટી ગયું છે હાવ. જરીએ જરી પાંદડે પાંદડું પણ ફૂટશે. ખોડા આ જો આમાં મિલીબગનું જોર્યું છે ને. હે એમ
નહીં, મમનાનું છે એ તો ખરી જાય, પૂરો થઈ ગયો. નહીં, બસ મમના.
આ મોરમાં ક્યાંક ક્યાંક ઈરું આવી. ખોડા અહીંયા હાલ બતાવું. એ બધાય ત્રણે ત્રણ મોરમાં છે ડોકિયા છે ને, ત્રણે ત્રણમાં જો રે વાંકા વીરા.
હા હા,
ખોડા આવી આવું થાય એટલે તરત જ આને કંઈક કરવું. જો આ બધાયમાં છે. હે, આ કાપીને અંદર જો.
હા, એટલે ટોચ ફેલ આવે ને તમે.
હા, એમાં આવી છે, નકર ઓમાં આવી છે. જોજે ઝીણી ઝીણી ખોલજે છે ને, એ ખાઈને બહાર નીકળી ગઈ છે.
આમાં તો હું જોતો હતો સવારે, એ જોતો હતો, બીજું કઈ નહીં. ધોળી ફૂક જેવું ને એવું નથી કહું.
બહુ દેખાય તો પછી મારવું જ પડે દવા.
આ જે વળાંકવાળા છે ને, જો આ ડોકા, જો આમાં જો આમાં આમાં જોર્યું, બરાબર બરાબર છે. આ આ જે વળાંકવાળું છે ને, જો આ જો આ જો આ ગયા કઈ હાલે, આ ખોલજે, ખોલ એમાં ત્યાંથી ત્યાંથી નખ મારજે. કાંઈ એવું મને બારોબાર તૂટી તોડી ગયું હોય.
ખાઈને બીજે
હા, સુગંધ તો જો આવે.
આમાં
એ કૂતરાઓના છે ને ઓલા ઓલા, હા, એને નાખી દેવા પડે.
હા ઈળ આવે એવી ભૂસા કરે.
હવા આમ એક એક ડારખું ફૂટી જાય હો, એક કે ડારખું બાકી નથી જો. હમ ઓલા ખીલા ક્યાંક ક્યાંક મારવાના છે ને ખોડા, એ બાકી કામ છે.
હા હા, તમે ઓલું કંઈક હા, વેલ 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 વર લીંબુડી.
આ ડોલર છે ને, ડોલર, આ લીંબુડી, બરાબર, વેલા લીંબુડી. આને ખાતર નાખશો ને, આને હરખું નાખી દેજે.
હા હા
હાલો, હું પાછો શનિ રવિ આવે ને
હા હા
ક્યાં લગભગ મને એમ છે તારું ખાતર બાતર નખાઈ ગયું છે, પાણી પાવામાં અને ઓલું કરવામાં હું તને છે ને લાઈન જોડવામાં ક્યાંક ઉપયોગમાં આવે.
હા
જો આને છે ને ખોળા, તારે માથી પાણી ખોલી નાખવાનું, થોડોક ધોરિયો કરી નાખજે અહીં સુધી, સમજાણું?
હા હા,
અહીં સુધી, એટલે આ કાયમી માટે તારે થઈ ગયું. અહીંથી સીધું જોડી દેવાનું આમ, અને સીધો સીધો પાટોળો થઈ જાય.
આમનો હોય નથી તો
એવું પાણી હેલું જતું હોય છે. અને પછી જ્યાં જ્યાં ઓલી કલમુને રેડ પાવવું હોય ને ત્યાં નાકું વારી લેવાનું.
અહીંયા નાકો પાડો, એ તો નાકા પડી રહે પછી.
અને આ વખતે તું ઓલું પાઈને ત્યાં આ આને નાખતો જાજો થોડો થોડો, એક કોદારી મારીને અને અહીંયા ઓલી મુઠ્ઠી નાખતો જાજે ઓલા ભાઈ આપણે ડ્રેગન ફ્રૂટને, સમજાણું?
ઓલા હા
પછી ઓલો ઢગલો પીડો ખાતરનો એ નાખી દેજે, છાણિયું ખાતર. અને ઓલું છે તારી પાસે કોદારી પાનાવાળી છે ને, હરખીથી કર દેજે પાનો.
હા હા, એ તો ન
મસ્ત થઈ ગયું છે કેમ્પસ અટાણે, સમજાણું? જબરજસ્ત મજા જ આવે અહીંયા, સમજું? માણસો પૈસા દઈને જાય છે કેમ્પ આવા ફાર્મમાં ફરવા, આવા આવા ફાર્મમાં રોકાવાના પૈસા આપે છે, તને ખબર હે?
પાંચ પાંચ આઠ દસ હજાર આપે, પાંચ પાંચ હજાર રૂપિયા આપે.
તો આપણે એમાં કામ કરવાનું મજા જ છે ને. જોજે આ કલમું કેવી ફૂટે છે.
ઓલો
હે આફૂસ ફીટો વણ હારામાં હારું લે, આફૂસની કેરી ખાવું વણ. આ જુનાગઢ લઈ જવાની છે, ઉતારીશ બેન?
હા.
આ
હા, ઘેરે તમારે.
હા સરસ લે.
હાલો, આ થેલા લઈ લો, હાલો, જે મૂકવાના હોય. એમાં શું લીધું ભાઈ?
તમને કહું, ઓલી ચાવી ડેલાની.
થેલાની એક ચાવી આપણે લઈ લેવાની છે, એટલે આપણે આપી એટલે ખોડાને ગોતવો નહીં.
એ એક એક ચાવી તમારે લઈ જવાની અને આ રૂમની એ બધું લેતા જાઓ. મારી પાસે ગેટની ચાવી ઓલી.
ખોડાને ઓલાને વિઠ્ઠલને અંદર કાંઈ કામ છે હવે?
હા, એટલે કોઈ ડાઘા હોય ને લેવાનું હોય ભલે.
વાહ ખોડા વાહ, હાલો.
આવજો ખોડુભાઈ.
હા હા.